વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી સાથે આર્ટ ઓફ લિવિંગ Vadodara ના મેડિટેશન સેન્ટરનો પુનઃ આરંભ કરવામાં આવ્યો છે. આર્ટ ઓફ લિવિંગના વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગરૂપે 21 ડિસેમ્બરે આધ્યાત્મિક ગુરુ અને વૈશ્વિક માનવતાવાદી નેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી દ્વારા ન્યૂયોર્કથી યુટ્યુબ ચેનલના લાઈવ માધ્યમથી વૈશ્વિક ધ્યાન કરવામાં આવ્યું, જેમાં ભારત સહિત સમગ્ર વિશ્વના કરોડો લોકો એક સાથે ગુરુદેવના માર્ગદર્શન હેઠળ ધ્યાનમાં જોડાયા. આ મહત્વપૂર્ણ અવસરે Art of Living Vadodara chapter દ્વારા તેમના સનફાર્મા રોડ પર આવેલા મુખ્ય કેન્દ્રનો પુનઃ આરંભ કરાયો. સાથે સાથે ત્યાં નવા એક્સપિરિયન્સ સેન્ટરનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કેન્દ્ર ધ્યાન, શ્વાસ પ્રક્રિયા, યોગ અને સેવા સંબંધિત વિવિધ પ્રવૃત્તિઓ માટે સમર્પિત રહેશે. તેમજ Vadodara ના નાગરિકો ત્યાં આવીને નિઃશુલ્ક ધ્યાન સત્રોનો લાભ પણ લઈ શકશે. આર્ટ ઓફ લિવિંગના વિવિધ શિબિરો અને કાર્યક્રમોની સંપૂર્ણ માહિતી આ કેન્દ્રમાં મળી રહેશે. આયુર્વેદ આધારિત નાડી પરીક્ષણ દ્વારા સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન પણ મળશે. તદુપરાંત સેન્ટર પર શ્રી શ્રી તત્વના આયુર્વેદિક ઉત્પાદનો ઉપલબ્ધ કરાવતું વિશેષ સ્ટોર પણ કાર્યરત રહેશે. આ સેન્ટર સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. વિશ્વ ધ્યાન દિવસના ઉપલક્ષમાં આર્ટ ઓફ લિવિંગ દ્વારા Vadodara વાસીઓ માટે સ્વાસ્થ્ય અને શાંતિ માટે આ સેન્ટર એક ઉત્તમ ભેટ બની રહ્યું છે.
આજે બીજા વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે Vadodara વાસીઓ માટે અમે અમારા મેડિટેશન સેન્ટરનો પુનઃ આરંભ કર્યો છે અને સાથે સાથે અમે એક એક્સપિરિયન્સ સેન્ટરનો પણ આરંભ કર્યો છે, જેમાં નિઃશુલ્ક ધ્યાનના શિબિરો થશે, જેમાં યોગ, ધ્યાન, પ્રાણાયામ માટે જે પણ અમારા શિબિરો થયા છે એની માહિતી મળશે અને સેવાકીય પ્રવૃત્તિ જે અમારી આર્ટ ઓફ લિવિંગની Vadodara ચેપ્ટરની ચાલી રહી છે એની પણ માહિતી મળશે. Vadodara વાસીઓ માટે આ એક ગિફ્ટ છે, જ્યારે લોકો અહીંયા આવીને એક ધ્યાનનો, યોગનો અનુભવ કરે એના માટે અમે આ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે આજે. અને આયુર્વેદ આધારિત નાડી પરીક્ષણ પણ અહીંયા અમારા સેન્ટર પર ઉપલબ્ધ છે. સાથે સાથે અમારા જે શ્રી તત્વના જે આયુર્વેદાના પ્રોડક્ટ્સ છે એ પણ અહીંયા અમારા સેન્ટર પર, અમારા સ્ટોરમાં ઉપલબ્ધ રહેશે. સેન્ટર સવારના 10થી સાંજના 6 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. બીજા વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી યુટ્યુબના ઓનલાઈનના માધ્યમથી આજે ઘણા બધા કરોડો લોકોને આ ધ્યાન કરાવવાના છે. અને વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે આજે Vadodara શહેરમાં આ 4-5 દિવસોમાં સરકારી સ્કૂલોમાં અને કોલેજોમાં અને સરકારી સંસ્થાઓમાં અને આજે પોલીસ ભવનમાં પણ આજે ધ્યાનના સત્રો યોજાયા હતા અને Vadodara શહેરમાં અલગ અલગ સંસ્થાઓ બધા સાથે મળીને 5000થી વધારે લોકોએ આ ધ્યાનનો અનુભવ કર્યો.